આગળ વધીએ કે સારા કામ કરતા આગળ વધીએ તમે મને નક્કી કરીને અને અંદર આવો એક જ વસ્તુ તમને લોકો આપો તમામ ગુજરાતીઓને કહું છું આવા તમામ દુઃખ મારી છે પણ તો આ તમામ લોકોને કહું છું કોમેડી વિડીયો બનાવતા નથી સેવા કરું છું સર્કલ હોય જુગાર એપ્લિકેશન હોય ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઓફર થાય છે નથી કેમ કે ગુજરાત યુવાન બગડવાનો છે ભાવના નથી પણ હરેક યુવા કહો હંમેશા દસ રૂપિયા તમે કમાતા ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો આવનારી જનરેશન આપણે દારૂ બોલવી છે કે આગળ વધવું એ નક્કી કરો આપણા છોકરાઓ આવનારી જનરેશન દારૂ સિગરેટું લુખાગીરી કરતી આગળ વધીએ કે સારા કામ કરતા આગળ વધીએ એ તમે મને નક્કી થઈને કહેજો હવે અને એવા તમામ લોકોનો મળીને વિરોધ કરવાનો છે

એ તેલ બોટલ મેં દાદા ને ચડાવી ત્યારે અંદર થી એવો હનુમાન દાદા આશીર્વાદ છે તમામ લોકોને કહું છું કે સારું આપણે લોકોને ખવડાવીએ હજુરભાઈ સિંહતેલ લોકો માટે દિવસ રાત દોડું છું તો તમે મારું તેલ નહીં લો ઘરના રસોડા ની અંદર બે રૂપિયા ભલે મોંઘી હોય પણ જે કમાઉ છું નહીં સેવામાં જ વાપરું છું આ વર્ગથી કહું છું એટલે તમારા ઘરના રસોડા ની અંદર ખજૂરભાઈ નું સિંહ કે ના તમને ન કહેવું ને મારી બહેનો ને કહેવાનો રસોડો અહીં અમારે તમારી દીકરી ભાખરી ઉઠાવી છે બહેનો ને મારે કહેવાનું કે ઘર વાળાના બાધો કે ભાઈ હવે રસોડા માં તો હું હશે ખજૂરભાઈ નું સિંહ દોઢા થી જ આવે એ તો રોટલા નહીં કરતા હોય પણ મારી માતાઓ મારી બહેનો ગાંધીજી હશે